પંડિત ઓમકારનાથ હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં મતગણતરી સાથે સંકળાયેલા સ્ટાફની તાલીમ યોજાઈ. પંડિત ઓમકારનાથ હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાના અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ચૂંટણી સંબંધિત મતગણતરી દિનની કામગીરી માટે નિયુક્ત થયેલ બાવીસ ભરૂચ સંસદીય મત વિસ્તારના મતગણતરી સ્ટાફ, માઇક્રો ઓબ્ઝર્વર, સુપરવાઇઝર અને આસિસ્ટન્ટ અને રિઝર્વ સ્ટાફ સહિત ત્રણસો બત્રીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ પોસ્ટલ બેલેટના એકસો સત્તર અધિકારીઓ મળીને કુલ ચારસો ને ઓગણચાળીસની તાલીમ યોજાઈ. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ માઇક્રો ઓબ્ઝર્વર, મતગણતરી સ્ટાફ, સુપરવાઇઝર અને આસિસ્ટન્ટ અધિકારીઓ તરીકે કામગીરી કરનાર અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું કે, મતગણતરી સ્ટાફ માટે મતગણતરીની દિવસની કામગીરી મહત્વપૂર્ણ બની રહે, સમગ્ર કામગીરી ઉપર ધ્યાન રાખી તમામે પોતાની જવાબદારીઓ સુયોગ્ય રીતે અને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરવા તેમજ ચૂંટણી પ્રક્રિયામાં ધ્યાન રાખવાની બાબતો અંગે જાણકારી આપીને કર્મચારીઓ અને અધિકારીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા, અધિક નિવાસી કલેક્ટર શ્રી એન આર ધાંધલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, તમામ વિધાનસભાના મત વિસ્તારના એઆરઓ, આસિસ્ટન્ટ એઆરઓ સહિત મતગણતરી પ્રક્રિયા સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.